આજરોજ ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિ દ્વારા મહાનગર કોર્પોરેશન ખાતે શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે પ્રાર્થનાનો કાર્યક્રમ રાખેલ. પ્રાપ્ત થતી માહિતી મુજબ ગઢેચીથી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત અપાયેલા નદી કાંઠામાં રહેતા વિસ્તારના લોકોનો વિરોધ ટૂંક પડ્યો છે. આજરોજ ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષક સમિતિ દ્વારા ગઢેચી શુદ્ધિકરણના નામે ડિમોલેશનની નોટિસ આપી છે. તેના વિરોધમાં ભાવનગર મહાનગર કોર્પોરેશન ખાતે શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે પ્રાર્થના રાખી, પરંતુ કાર્યક્રમને લઈ કોઈ મંજૂરી ન હોવાના કારણે આ પ્રસંગે જેટલા ઉપસ્થિત રહ્યા હતા તેમની પોલીસે ધરપકડ કરી છે. આખી વિગત એવી છે કે ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકાએ આ પટમાં આવતા તમામ લોકોને નોટિસ પાઠવી હતી. Notice Gujarat provisional municipal corporation અધિનિયમ ઓગણીસો ઓગણપચાસની કલમ ચારસો ને અઠ્યોતેર અન્વયે અપાયેલી હતી. ગઢેચી પટમાં આવતા તમામ રહીશોએ નોટિસનો જવાબ લેખિતમાં પાઠવ્યો છે, જેમાં રહીશોને આપેલ નોટિસને લઈ અધિનિયમની જે કલમ ઉમેરી છે તેને લઈ સંતોષ ન હતો. અધિનિયમમાં આવતા અનેક ડાયરેક્શનોનું પાલન ન થયું હોય, જેને લઈ આજે ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિ દ્વારા ભાવનગર મહાનગર કોર્પોરેશન ખાતેના શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કંસારા શુદ્ધિકરણનો એક પ્રોજેક્ટ વર્ષોથી વાતું કરે છે, હજી પૂર્ણ થયો નથી, અડધો બાકી છે. ત્યાં કંસારા નહીં અને ગઢેચી શુદ્ધિકરણની વાતો કરે છે. ભાવનગરનું ડેવલપમેન્ટ થતો હોય, વિકાસ થતો હોય, ભાવનગરના લોકો ગરીબ માણસો, મધ્યમ વર્ગના માણસો એની સાથે રહે, બહુ સાચી વાત છે અને અમે પણ સાથે છીએ. પણ હજારો મકાન, લોકોના મકાન પાડી અને આપણે વિકાસ કરીએ એ બહુ વ્યાજબી નથી લાગતું. ઓલા કંસારામાં પહોળાઈ ઘટાડી દીધી. અગાઉ પણ માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, જિજ્ઞેશ મેવાણી સાહેબ આવ્યા હતા. કમિશનર સાહેબે આ શાસકોએ કીધું હતું કે સકારાત્મક નિર્ણય અમે લેશું, ઓછું તૂટે, ઓછા મકાન પડે એવા નિર્ણય લેશું. એક નોટિસ આ ગરીબ માણસોને આપી દીધી, બીજી નોટિસ આપી, પંદર દિવસની મુદત આપી છે. ખબર નહીં આ લોકો શું કરવા બેઠા છે. આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં ચૂંટણી લડનારામાં એમ કે છે કે મફતનગરને અમે સરકારી આવાસ આપશું, તો અહીંયા તમને પેટમાં દુખે છે, અહીંયા કેમ નહીં? અમારી માગણી એટલી જ છે કે આ લોકોને બને તો ઓછા મકાન પડે, વૈકલ્પિક જગ્યા આપે. પણ બીજી નોટિસ આપી છે. અહીંયા મારી સાથે ઘણા બાળકો પણ છે, એના પરિવારજનો અને બાળકોને લઈને આવ્યા છે. ધોરણ આઠની પરીક્ષા છે, રમજાન મહિનો છે, કોઈને ઊંઘ નથી આવતી, ત્યારે આ શાસકોને શાંતિથી સૂવું છે. પણ અમે ગરીબ માણસોની ઊંઘ હરામ થઈ ગઈ છે, આ લોકોની ઊંઘ હરામ અમે પણ કરી દેવાના છે. ત્યાં સુધી અમે શાંતિથી બેસવાના નથી. આજે તો અમે ભગવાનને પ્રાર્થના કરવા આવ્યા છીએ. આ લોકો અરે બાંધીને શું કરવું, આમાં તો બુદ્ધિ જ નથી. અમે પ્રાર્થના કરવા આવ્યા છે, એ ભગવાન આ લોકોને સદબુદ્ધિ આપો તો આ ગરીબ માણસોના મકાન એમને એમ રહે, અડીખમ રહે.
એવી પ્રાર્થના કરવા માટે આજે આવ્યા છે.
ઇરફાન સોલંકી સાથે જાહિદ મગરાનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.